હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા આખા મરચાંના ભજીયા. મરચાંના ભજીયા આજે આપણે સોડા કે ઈનો વગર બનાવીશું, ખૂબ જ ટેસ્ટી બનશે. તો ચલો મારી સાથે સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં લઈશું મિક્સર જાર, તેમાં બે ટેબલ સ્પૂન આખા ધાણા, અડધો ટેબલ સ્પૂન વરિયાળી. ધાણા અને વરિયાળીને અધકચરા વાટીને ભજીયાના મસાલામાં ઉમેરશો એટલે બહુ જ સ્વાદ સરસ આવશે. આમાં તમારે સાથે લસણને વાટીને નાખવું હોય તો પણ નાખી શકો છો, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અડધી ટીસ્પૂન મરી ઉમેરીને અધકચરા વાટી લઈએ. અધકચરું વટાઈ જાય પછી તેમાં એક કપ મિક્સ ફરસાણ, જેમાં ગાંઠિયા વધારે હોય તેવું ફરસાણ તમારે ઉમેરવાનું છે. બે ટીસ્પૂન ખાંડ, અડધી ટીસ્પૂન મીઠું. આ ચવાણામાં મીઠું પણ હોય, ગળપણ પણ હોય, એટલે તમારે બધું જોઈને ઉમેરવું. મીઠું ઓછું જ ઉમેરજો, વધારે ના ઉમેરતા. હવે તેને અધકચરું બે ત્રણ વાર પલ્સ કરીને વાટી લઈશું. બસ આવું પાવડર જેવું વાટવાનું છે. જેટલું તમારું ફરસાણ ટેસ્ટી હશે તેટલા જ તમારા ભરેલા મરચાના ભજીયા ટેસ્ટી બનશે. તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. તેમાં એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ભાજી, એક નાના લીંબુનો રસ. ફરસાણમાં પણ થોડી ખટાશ હોય છે એટલે એક નાનું લીંબુ અથવા મોટું હોય તો અડધા લીંબુનો રસ ઉમેરીને એકદમ સારી રીતના મિક્સ કરી દઈશું. બસ આપણો મરચાંમાં ભરવાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે મેં અહીંયા પંદર જેટલા મીડિયમ તીખા હોય તેવા મરચાં લીધા છે. મરચાંને વચ્ચેથી આ રીતના કાપો કરીને વચ્ચેથી નસો અને બીનો ભાગ કાઢી લઈશું. આ મરચાંને મેં સારી રીતના ધોઈને જ લીધા છે. તો આ રીતના બધા જ મરચાંને વચ્ચે કટ લગાવીને નસ અને બીનો ભાગ કાઢી લઈશું. ઉપરનો ભાગ ડીટિયાનો નથી કાઢવાનો.
હવે બધા મરચાંને મસાલાથી ભરી દઈએ. આ રીતના હળવે હળવે પ્રેસ કરતા જવાનું અને ભરતા જવાનું. મસાલો થોડો બહાર દેખાય એ રીતે તમારે ભરવાનું, અંદર થોડું પ્રેસ કરીને. એટલે મરચાંના ભજીયા ખાશો તો આખા મરચાંમાં મસાલાનો બહુ જ સરસ ટેસ્ટ આવશે. આ જ રીતના બધા મરચાંમાં મસાલો ભરીને તૈયાર કરી લઈએ. આ જ રીતના બધા જ મરચાં મેં ભરીને તૈયાર કરી લીધા છે. હવે ફટાફટ બેટર બનાવી લઈએ. તો તેના માટે એક બાઉલમાં દોઢ કપ ચણાનો લોટ લઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને થોડું થોડું પાણી ઉમેરતા જઈને મિક્સ કરતા જઈએ. અહીંયા બેટરમાં આપણે સોડા કે ઈનો નથી ઉમેરવાના, એટલે બેટર તમારે ધ્યાન રાખીને બનાવવાનું છે. અને આપણે તેને ફેટવાનું છે, તો આ રીતે મેં પહેલાં થોડું પાણી ઉમેર્યું છે. હવે એક એક ટેબલ સ્પૂન પાણી ઉમેરતા જઈશું અને બેટરને ફેટતા જઈશું. બેટરને જેમ જેમ ફેટીશું તેમ તેમ બેટરનો કલર લાઇટ થતો જશે. અહીંયા બેટર બનાવવામાં મારે પોણા કપથી થોડા ઓછા પાણીની જરૂર પડી છે. તમે જોઈ શકો છો, બેટરનો કલર પહેલાં કરતાં લાઇટ કલર થઈ ગયો છે અને બેટર ફ્લફી તૈયાર થઈ ગયું છે. જેમ તમે સોડા કે ઈનો નાખ્યા હોય એવું જ થઈ જશે. તો તમે જોઈ શકો છો, લાઇટ અને ફ્લફી બેટર થઈ ગયું છે. તો હવે બેટર ભજીયા બનાવવા માટે તૈયાર છે. હવે મરચાંના ભજીયા બનાવવા માટેની આ એક ટ્રીક છે. તો એક ગ્લાસમાં બધું જ બેટર ભરી દેવાનું. આનાથી મરચાં સરસ ડીપ પણ થશે અને બેટર જરા પણ વેસ્ટ નહીં જાય. મરચાંને આ રીતે ગ્લાસમાં ડીપ કરીશું અને ગરમ તેલમાં તળવા માટે મૂકતા જવાના. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખવાની. બસ મરચાંને આ રીતના ગ્લાસમાં ડીપ કરતા જવાનું અને ગરમ તેલમાં મૂકતા જવાનું છે. મીડિયમ ગેસની ફ્લેમ પર બે મિનિટ જેવું એક સાઈડ તળીશું. લગભગ ચાર મિનિટ જેવું તેને તળાતા થશે એટલે અંદરથી એકદમ પ્રોપર કૂક થઈ જશે. જો તમારા મરચાં કડક એવા હોય તો તેના ભજીયા તમે બનાવો તો તેને મસાલો ભરીને પછી તેને તમારે સ્ટીમ કરવાના ને પછી તેને બેટરમાં ડીપ કરીને તળવાના. આ મરચાં એકદમ કૂણા છે એટલા માટે મેં તે સ્ટેપ સ્કીપ કર્યો છે. તો ચાર મિનિટ જેવું થયું છે, બે મિનિટ એક સાઈડ, પછી સાઈડ ચેન્જ કરી બીજી સાઈડ બે મિનિટ તળીને હવે આપણે તેને ટિશ્યુ પેપર પર લઈ લઈશું.
તે જ રીતના બધા જ ભજીયા તળી લઈશું. આ ભજીયા ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે અને તેનું બેટર આ રીતે ફેટીને બનાવશો એટલે તેનું ઉપરનું લેયર છે તે થીક અને સોફ્ટ થશે. જેમ તમે સોડા ઉમેરીને ઉપરનું લેયર બનાવો તે જ રીતના બનશે. અને મીડિયમ ગેસની ફ્લેમ પર તળશો એટલે હલકો લાઇટ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તેને તળવાના છે. પછી તેને પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા ટેસ્ટી એવા ભરેલા મરચાના ભજીયા. તેને ગરમ ગરમ ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તમને કટ કરીને બતાવું, મસાલો એકદમ પરફેક્ટ એવો દેખાય છે. તો મિત્રો, તમે આવા મિક્સ ફરસાણના મસાલાવાળા મરચાંના ભજીયાની જરૂર એકવાર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને તમે મસાલામાં લસણ નાખશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. આ રીતે તમે સોડા કે ઈનો ઉમેર્યા વગર પણ બહાર મળે તેવા જ ભજીયા ઘરે બનાવી શકો છો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.